પેલું માનું નોરતું હે મારી અંબેજી.
હવે નવરાત્રી આવી કેવાય લે, કામ કરતા કરતા જો ઘરમાં હાલતા હોય.
તે મને સાંભળી ગયું, તો હમણાં એમ કીધું ને પડવે પેલું નોરતું, એટલે ગીત યાદ આવી ગયું કે પડવેથી પેલું નોર. રામ રામ ને સીતારામ બધાની. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ અગાસી માથે પક્ષીઓને સાંજ નાખવા માટે. કાલે તો કેટલાય મગ નાખી ગયા હતા, કાંક રોંઢે હોતા નાખ્યા હતા, કબૂતર કીધું ખાય તો ભલે ખાતા, પણ થોડા ઘણા ખાય છે. અત્યારમાં તો કેટલાય કબૂતર હતા, કેટલાય ઉડા. મેં અહીં તો ઘણાય નાખ્યા હતા, અત્યારે એટલા અંધાય નહીં દેખાતા, પણ મને એમ થયું ક્યારેક ન ખાતા હોય તો વળી પાછા ભૂખ્યા રહે, એટલે મેં કીધું ઘઉંને ચોખા આપણે નાખવી છે, એ જ મેં કીધું નાખતા આવી. એટલે મેં કીધું ભૂખ્યા તો ન રહે, એટલે હું ફટાફટ મેં કીધું નાખવા આવતી રહી છું, હું નાખી દીધી. અને શિવાની બેન આપણે વહેલા વહેલા જ ઉઠી ગયા છે. હવે બંને જે ખાઈ મગે ઓલી બાજુ ઘણા પડ્યા છે અને અહીંયા આપણે ઘઉં ચોખા નાખ્યું છે, જે પક્ષીઓને ભાવશે એ ખાશે. અને શિવાની બેન આજે 5:30 વાગ્યાના જાગ્યા છે, એટલે વહેલા જ. શિવાની બેનને એવું છે કે કાલે સારી નીંદર કરી હતી, દિવસે આપણે નીંદને બધું લેવા જતા રહ્યા હતા ને તો એ ઉઠી હતી 5 વાગે દિવસે જાગી, અને પછી 2-3 કલાક એટલે સાંજનો ટાઈમ થયો એટલે તરત જ પાછી હમી સાંજમાં પણ સૂઈ ગઈ હતી, એટલે વહેલા જાગી, કેમ કે નીંદર પૂરી થઈ જાય પછી તો નીંદર આવે નહીં, એટલે વહેલા વહેલા જાગી ગઈ હતી. ને અત્યારે બસ ઓસરીમાં બધે રમણ ભમણ પાછું ચાલુ કરી દીધું છે, કાંઈક ફળિયામાં ઘડીક રમાડવીને કાંઈક ઘડીક ઓસરીમાં. કેવું ના જઈ જશે એટલે હવે પાછી નીંદર આવતી લાગે છે. એટલે રમકડા ન્યા હોતન પડ્યા છે, ઘડીક ઘડીક રમવું નહીં. હા, અંકિતા બેનને આજે અમારે ભીના કપડાં પહેરવા પડ્યા છે. કેમ ભીના કપડાં પહેરવા પડ્યા? મજા આવે છે. હા, પરાણે મજા આવે છે, કેમ કે ઝાકળ મેં ખરવો બહુ જ આવેલો છે ને તે પલળી ગયા નહીં. બહાર હુકાય, આમ અંદર દોરિયા નાખ્યા હોય ને તો ઝાકળ ન લાગે, પણ અંકિતાબેન ઝાકળ એટલું આવે, આમ કપડાં હુકાઈ જાય પણ પાછા આમ થાય ધોઈને હજી નાખ્યા છે નીતરતા એવા કપડાં થઈ જાય, એટલા નીતરવા મળ્યા હતા, પણ પંખા નીચે ઘડીક નાખ્યા ને એટલે કોરા પડી ગયા. કેવા થઈ ગયા થોડા થોડા હજી ટાઢા તો લાગે છે. સુંદડી વધારે સુંદડી તો વાંધો ને, બીજા થૂકાઈ ગયા છે ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજે તો એમ કહેવાય કે બધાય બહુ જ ખુશ હશે, કેમ કે આજે જ થઈ ગયો છે પડવો. કાલ તો આપણે અમાસ હતી એટલે દાદાને ને બધાને આપણે ખીર જુવારવાને એમ ગયા હતા, અને આજે પડવો થયો એટલે એમ કહેવાય કે બધાય બહુ જ ખુશ હશે, કેમ કે આજે થઈ ગઈ નવરાત્રિની શરૂઆત. 9 દિવસ એમ કહેવાય કે બધાય બહુ જ આનંદમાં હોય અને રાસ ગરબા ને એવું બધું હાલતું, એટલે તો મજા કોને ન આવે. પણ અહીંયા શિવાની અને શિવાની મમ્મી બે આ કેરના છે, પણ એને કાંઈ નવરાત્રિની તૈયારી હાલે છે કે નહીં હવે તો એને પૂછવી પછી જ ખબર પડે. પણ આપણે તો બહુ જ મોજમાં છીએ અને બહુ જ આનંદમાં છીએ. અને અહીંયા શિવાની રમાડવા ના સમજો ને ટેબલમાં કરી ગઈ. ઓહો,
ખાનામાં બે.
હા,
શિવાની બેન પેલી નવરાત્રી થાય નહીં?
હા.
નહીં શિવાની?
તો શિવાની પેલી નવરાત્રી છે, પણ તને કાંઈ સાંભળતું નથી કે શિવાની માટે એમ કહેવાય મસ્ત મજાની કાંક આમ સોલી બોલી પહેરાવી.
હું છે ને પેલા હાવ ભૂલી જ ગઈ કે શિવાની સોલી પહેરાવાનું ને એવું, પણ શિવાની માટે આપણે સ્પેશિયલ એમ કહેવાય કે નવરાત્રીની સોલી હોતન પડી છે, એ મને સાંભળતું જ નતું. અત્યારે તમે કીધું ને એટલે સાંભળી ગયું. તો શિવાનીની સોલી છે ને મેં પહેલથી અગાઉ એટલે મેં પહેરાવી, એક વાર પહેરાવી નથી. એટલે કીધું નવરાત્રીમાં આપણે સ્પેશિયલ મેં કીધું શિવાનીને પહેરાવશું અને શિવાની બેનને પહેલી જ નવરાત્રી થાય છે.
હા, ફર્સ્ટ નવરાત્રી થાય એમ કહેવાય કે નવરાત્રી આવતાની સાથે જ 11મા મહિનામાં બેસી ગઈ કે 12મા મહિના બેસી ગઈ.
11માં નહીં, 12મા મહિના.
હે
શિવાની બેન તું 12મા મહિનામાં બી ગઈ છો. શિવાની બેન નો જન્મ છે ને નોરતા ને એવું બધું પૂરું થઈ ગયું પછી શિવાની બેન નો જન્મ થયો, એટલે અત્યારે શિવાની બેન 12મા મહિનામાં હાલા જાય છે હવે, નહીં શિવાની? અને સોલ
થઈ 11મો મહિનો કે દિવસનો પૂરો થઈ ગયો છે.
હા, 25 તારીખે પૂરો થઈ ગયો તો એના માથે થોડાક દિવસો વયા હોતન ગયા, એટલે 11મા મહિનામાં હાલી જાય બેન.
સોલી પહેરવી છે ને બટા, સમજો,
મને એમ હતું શિવાની છે ને, મેં કીધું એમ કહેતા હોય કે વરસ દિવસનું છોકરું થાય ને તો હાલવા મળે, એટલે મેં શિવાની હાલવા મળશે ત્યારે હું સોલી પહેરાવીશ.
સોલી પહેરવી છે. હાલો હાલો પહેરાવી દઈ હો બટા. હવે નવરાત્રી આવી કેવાય લે, કામ કરતા કરતા જો ઘરમાં હાલતા હોય.
તે મને સાંભળી ગયું. તો હમણાં એમ કીધું ને પડવે પેલું નોરતું, એટલે ગીત યાદ આવી ગયું કે પડવે થી પેલું નોરતું. આમાં બધું
નવરાત્રી આવે એટલે એમ થાય કે આવું કોને થાય કે આમ નવરાત્રી આવે એટલે સીધા આમ ગરબા ગાવાનું કામકાજ શરૂ થઈ જાય.
બહુ જ હરખ થાય મને.
ઓ તુંય ગરબા ગાશો? હે
શિવાની પણ ગરબા ગાવાનું ચાલુ રાખે છે. આખો ખામાં શિવાની બેન ના જો બધા કપડા છે ને, આ ખાનામાં શિવાની ના બધા કપડા મૂકું ને ચોલી પણ આમાં જ મળી ગઈ છે. જો શિવાની બેન ની ચોલી આમાં
કેવી સરસ મજાની શિવાની બેન ને આ સોલી પહેરાવશું ભરત કામ વાળી
નવરાત્રીની સ્પેશિયલ નથી, સ્પેશિયલ નવરાત્રીની કે પણ આ બધું વીખી નાખ્યું.
સ્પેશિયલ નવરાત્રી.
હાલો પછી નેઠે કરશું. અત્યારે હવે પેલા શિવાની બેનની સોલી જોશું અને પછી એને થઈ જાય એટલે એને પહેરાવશું અને પછી એને તૈયાર પણ કરવી છે.
ગોતવામાં તો એમ જ થાય બધું વિખાઈ જાય.
મારે બહુ હરખ મને થતો હતો કે મારે હા તો એને દઈ દો, આપી દો સોલી એને આપી દો.
સોલી
તો નાની એવી ઢીંગલી હોય એને હાલવા મળી હોય અને સોલી પહેરાવી તો કેવી લાગે, કેવી ક્યુટ ક્યુટ લાગે.
સોલ
મને આવા કપડાં પહેરવાનો બહુ શોખ થાય. હું છે ને આમ, પણ શિવાનીને તો પહેરાવું, મને જવા દે.
હે સોલી જોવા દે બટા, કેવી સતન થઈ જાય એમ છે કે નહીં, પણ તૈયાર થવા દે છે કે નહીં એ તો હવે શિવાની તૈયાર કરીને પછી જ ખબર પડે.
હા, મને એ જ બીક છે બેન છે ને તૈયાર નહીં થવા દેતો. પેલા છે ને ચોલી પહેરાઈ દેવી અને પછી એને તૈયાર કરવી સરસ મજાની. નહીં શિવાની બેનને આપણે ચોલીને એવું તો પહેરાવી દીધું છે, પણ હવે તૈયાર કરવાની હતી. પણ શિવાની બેનનો ચૂડલો આ ઘરે પડ્યો હતો, નાનો એવો ચૂડલો છે, મોટા ભાઈની જુનાગઢ ગયા હતા ને એનાથી લાવ્યા હતા, એટલે આ ઘરે પડ્યો છે. એટલે મેં કીધું ચૂડલો ના લઈ જાઓ અને પછી પહેરાવું અને પછી એને તૈયાર કરું. તો ફટાફટ આપણે ચૂડલો લઈને જવાનું છે ઘરે. તો આપણે શિવાની બેનનો ચૂડલો જો અહીંયા પડ્યો છે શોકેસમાં, તો આવો કાંઈક સરસ મજાનો ચૂડલો છે, એટલે આ શિવાની બેનને આપણે પહેરાવવાનો છે. એટલે હજી તો હરખું ગોઠવી અને પછી પહેરાવશું આપણે.
તો હવે એમ કહેવાય કે આપણે શિવાની બેનને મસ્ત મજાની સોલી પહેરાવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને હવે જો એની ધમ સકડી પણ શરૂ થઈ ગઈ છે. ઓહો હો, આમ તો જો સાંડલા માંડલા હરખે ઊભી રાખતો તો મસ્ત દેખાય. હા હા હા, ઓહો, હા
હાલો નીચે બે દો, નીચે બે દો.
હા. એ સમજો, શિવાની કેવી સોલી લાગે છે કોમેન્ટ કરીને કીજો. હા હા હા.
એ રાત રમી શિવાની બેન મારી રાત રમી એ ભલું કે
એ હા, દીકરા અસલ અસલ સોળે એટલે હા
ગરબા લેવા પડતી હોય તો આવડી છોકરી ગરબા લેતી હોય તો શિવાની, આ શિવાની આમ કર, જોજે આમ કર, શિવાની આમ કર.
એ ઊભી તો જો તું.
આ વાહ ડિસ્કો રાસ લેવા દીકરો રાસ.
એટલે હા સમજો.
જો આમ કર શિવાની, આમ કરશે ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો થઈ,
એ ઊભા થઈ જા દીકરો, ઊભા થઈ જાઓ બટા, ઊભી થઈ જા.
ઊભો થઈ જા. હાલ હાલ હાલ, નહીં માર પાસે નહીં થવું, હાથે ઊભી થવું.
હા એટલે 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 હા, આમ તો જો કેવી સરસ મજાની લાગે કા, આમ તો રાસ લેવા મળે.
રાસ લે,
એટલે હા
રાસ લે હો મારો દીકરો રાસ લે.
એને
સાક્ષાત કેવા લાગે છે સરસ મજાના માતાજી આવી જાવ એવું લાગે હે શિવાની.
હે એટલે એટલે એટલે
લે વાહ ભાઈ વાહ, ઈ રાસ લે છો.
ઊભો થા દીકરા, ઊભો થઈ જાઓ બટા.
આમ શિવાની આમ લ્યો રાસ લ્યો, એને આવડે છે હંધુય અસલ આમ કરતા હંધુય શીખી ગઈ.
સમજા
જો કેમ કરે હે
આવું શીખવાડ્યું નથી તોય આવડી ગયું કામ બટા. સમજો એમ કેતી આ બધું હું નવું નવું પહેરાવી દીધું. કેવાની નકરું બધું જોવામાં જ રહેતી હશે ને. હે હા સમજો ને, આમથી ને આમ ને આમથી ને આમ
કરતો બંગડી
બંગડી ખગડે કે આમ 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 હાથ ફેરવ તો.
રાસ કેમ લેતી હોય એમ કરે.
એટલે હા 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 હા,
હા હાલો રાસ લે હાલ.
એટલે એટલે એટલે
હાલો પેલા બાને બતાવ્યું, બાને તો આમ કાંક ખાવા મળશે શિવાની જોશે ને કાં તો પછી કેવો લાગે છે મારો દીકરો.
સુંદડે સરખી કર.
ચુંદડી પડી ગઈ,
અલ્યા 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 પણ
ચુંદડી ચુંદડી.
દીકરાને સાલી લઈ દીધી.
આમ જાઓ તો તમે હાલો તમે તેડો એને પપ્પા.
હવે કઈ પા નહીં જાય.
કેવું લાગે હે બા?
અસલ લાગે હો માર શિવાની, માર શિવાની અસલ લાગે.
પણ બેનને ફંદ હોતન કરવા હોય આ કેટલી ઘણી ચોલી બંગડિયું રેવા દે.
ઘડીક વારમાં પછી પાણી પાણી ભળે જાય ને તો ફોન શરૂ થઈ જાય. હા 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 લે,
એન સાંડલો ઉખાડ બિહારો એને ગાડીમાં નકર રોશે જો.
હાલ હાલ.
ગાડીએ રહેવું
હા બે દો બે દો.
તો નહીં રોતો ના આવે.
હા અત્યારે બિંદિયા તામ વહી ગઈ, આમ રાખો આમ.
તો છે કઈ મનમાં?
એને ખબર કેટલી પડે, પગ આમ જ આવવા દેવાય એમ.
હવે તો સાંજ પડવા આવી ગઈ છે અને વંશભાઈની બધા ધામોની બધા વંશરીમાં રમે છે ને નવરાત્રી હોય એટલે નવરાત્રીના પહેલા જ દિવસે હવે આપણે ગરબો હોતન વાવવાનો હોય એટલે અંકિતાબેન હવે ગરબા વાંસવાની ને એવી બધી તૈયારી કરે છે. ને અંકિતાબેન, શિવાની બેન છોલીમાં કેવા લાગતા હતા?
સડી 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 તો એમ.
કોની છોકરી તેડી છે? ઘડીક તો એમ છે એવી લાગતી હતી.
એક નંબર શિવાની લાગતી હતી.
મસ્તભાઈ ની જો હજી આમ હંધે રમે છે. અને શિવાની બેન ને આપણે સણિયો બદલાઈ દીધો, કીધું ગામ થતો હોય ને એટલે બ્લાઉઝ પહેરું રેવા દીધું. આમ તો ગરબો ફોડ નાખશો તરત જ, એને કઈ ખબર તો ન પડે. હા, શિવાની બેન પછી છે ને પોર તો ગરબો લઈ એવડી થઈ જાય છે. વણ તો નથી લેતી પણ પોર લઈ એવડી થઈ જાય ગરબો. ને શિવાનીના પપ્પાને નાળિયેર ને એવું બધું ફોલવાનું કામ હાલે છે, કેમ કે બે નાળિયેર આપણે અહીંયા કે વધેરવાના છે એટલે એ ફોલે છે. અને અંકિતાબેન હવે ગરબામાં, અંકિતાબેન ઘઉં નાખવાના હોય, શણગારો તો નથી આપણે ગરબો, હાદો જ ગરબો રેવા દીધો છે.
નાખવા. મસ્ત બહુ ઉતાવળ થતો તો.
વંશ મને સવારનો જ કહેતો હતો કે રિંકલ કાકી આપણે બે કે ગરબો શણગારશું, પણ વંશભાઈ પછી નિશાળે જતા રહ્યા અને આપણે એમ કહેવાય કે આખો દિવસ ખડ ને એવું બધું લેવાનું હતું એટલે ઘર કામમાં હતા, એટલે કઈ ગરબો શણગાર્યો નહીં ને એમનો મજ આપણે ગરબો વાંચવાનો થાય નહીં. એમાં ઘઉં લીધા હે, ધામોની ઢીંગલીએ રમે. હવે ગરબામાં થોડા ઘઉં નાખો. શિવાની કેવી રાયડું નાખે છે. શિવાની બુટિયા મેં બનાવી દીધા જોઈએ ને, ઈ ઘઉં ખાય છે હો. શિવાની ઘઉં કાઢવાનું કીધું એને પપ્પા, શિવાની કાઢે ને એટલે હાલો, બીજા કાઢે નહીં ના, તમારે ન કાઢવાના હોય ઘઉં.
થોડા ઘઉં વધી જશે,
હવે શિવાની બેન કાઢશે ને તો હાલશે.
નકર કોડિયું આપણે ઢાંક્યું ને તો આ વડી જાય દીવો.
હા, એ તમારી હાચી વાત, પણ તમે નાખવા જ મળ્યા, તમને ના ખબર રહી. અને ઈ ઘઉં ખાવા મળી હે, એક બંગડી હાથમાં છે ઓલા હાથ. એક જ બોલે દિહાળી થઈ ગઈ ને માર કીધે અંકિતા બેન થઈને દિહાળી ન થઈ. થાય છે કે નહીં દીવો? ગરમ લાગવા માંડશે. હાલો થઈ ગયો, બહુ સરસ મજાનો થઈ ગયો. આ ઓછા ઘઉં હોય ને તો આમાં હંધે દેખાય પ્રકાશ, એટલે સરસ મજાનો દેખાય. સમજે? આ પાસે આવી ગઈ ઘડીક આગી મૂક્યા હોય ને એટલે ઘડીક વારમાં હાલતી થઈ જાય. હજી કાઢવા છે ઘઉં, જનાવરને નાખી દેજો. હાલો પછી આ મૂકે ને તો પછી દીવાને એમ કહેવાય કે આડી જાય ને એટલે હરખું રે નહીં, આ એમ થાય.
હા, સવારમાં.
એટલે માપસરના ઘઉં નાખવાનો. હવે મૂકી દો, મૂકી દો ને. હાલો દીવો વસાઈ ગયો. હવે નવ નવ જમણ આપણે ગરબો વાહવાનો છે નહીં શિવાની બેન? પછી પોર તો શિવાની બેન ગરબો લે એવડા થઈ જાય, રેવાતું નથી એને ક્યાંય. હાલો મૂકી દો, મૂકવાનો હોય જગ્યાએ. હાલો
આમ કરી આમ કરશે.
એ જોવું છે, જોઈ લે, જોઈ લે, એને જોવા દો તો. લો શું છે? દીવો વાહ્યો છે, જોઈ લીધું? ગરબો વાહ્યો.
શિવાની પોલ.
ભગવાનના ગોખલે ગરબો મૂકી દીધો. નવા ઘરે આપણા પહેલી વાર ગરબો મુકાણો કહેવાય નહીં, આપણો ઓણ જ મકાન થઈ ગયા ને ઓણા પહેલી વાર નવરાત્રી પણ પહેલી નવા ઘરે આવીને ગરબો પણ પહેલી વાર જ આપણે વહાણો નવા ઘરે. શિવાની બેન અમારે રમણ ભમણ કરવાનું કામ ચાલુ છે અને હવે એમ કહેવાય કે વાળું પાણી ને એવું બધું આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, એટલે વાળું પાણી ને એવું બધું કરી લેવી ને પછી અમારે ગામમાં પણ જવાનું છે. તો બસ હવે શિવાની બેનને પણ આપણે તૈયાર કરી દઈશું અને પહેલાં તો વાળું કરી લઈ, પછી શિવાની બેનને તૈયાર કરી દઈએ અને પછી અમે બધા જવાના છીએ ગામમાં. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને ક્યાં જવું છે? ક્યાં જવું છે? હે, હવે તું તેડ ને મને અહીંયા ઊભી રાખ એમ કે છે ને. અંકિતા બેન આમ તેડીને ઊભા રહ્યો તો તેડી રાખો એને, તો એને હમણાં રોકણે વીવ જશે હંધોઈ. હા જો હવે ના એને ઊભું રહેવું હશે, ગરબો જોવો હોય છે ને ગરબો લેવો હોય ને એવું બેનને કરવું હોય કામ, એ તરત એક જ હાથે ગરબો પાડી દે હેઠો નહીં. અને બુટી એ કેવા પહેર્યા જો તો. હા, તો બસ હવે આપણે વાળું પાણી કરી લેવી ને આજનો દિવસ કાંઈક આપણે આવો કાંઈક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. આ કે આ આ છે ને આ આ એમ આમ જો.